નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું, ખરેખર આજે આપણે જગતમાં જોઈએ ને તો જે આ બંધન છે, જે વાળા થઈ ગયા છે, તો ખરેખર મનુષ્ય દુઃખનું તો પહેલું એક જ કારણ છે કે મનુષ્ય ધર્મના બંધનથી જ બંધાઈ ગયો લાગે છે. કેમ કે મહાધર્મનું તો કોઈ બંધન છે જ નહીં. મહાધર્મ મહાધર્મ જોડે છે અને ધર્મ તોડે છે. તો મહાધર્મમાં તો કોઈ હિન્દુઓ નથી, કોઈ મુસ્લિમો નથી, કોઈ શીખે નથી, કોઈ ઈસાઈ નથી, કોઈ ક્ષત્રિય નથી, કોઈ બ્રાહ્મણ નથી, કોઈ વૈશ્ય નથી, કોઈ શૂદ્ર નથી. મહાધર્મમાં કંઈ જ નથી. મહાધર્મ પશુએ નથી, પંખીએ નથી. પરંતુ જે ધર્મ આવ્યો તો આ આજે આપણે જોઈએ કે આપણા જગતમાં અત્યારે એક દસ હજાર ધર્મ ચાલી રહ્યા છે અને દસે દસ હજાર ધર્મએ મહાધર્મના ટુકડે ટુકડા કરી નાખ્યા છે. એક ધર્મ મહાધર્મ એક જ છે, આત્મા એ જ પરમાત્મા, એ મહાધર્મ છે. પરંતુ આજે આપણે જોઈએ તો એ મહાધર્મના ટુકડા કરીને ધર્મના એક દસ હજાર ટુકડા જે થઈ ગયા છે. તો આગળ પણ આપણે ધર્મ અને મહાધર્મ વિશે ચર્ચા કરી હતી કે ધર્મ શું છે અને મહાધર્મ શું છે. તો મહાધર્મ દરેકને એક કરે છે અને ધર્મ દરેકનું વિભાજન કરે છે. એટલે જ આજે આપણે જોઈ રહ્યા છીએ કે ભારતમાં અસંખ્ય ધર્મના વાડા થઈ ગયા છે અને જેમ એક ભરવાડ પોતપોતાના ઘેટા બકરાને પોતપોતાના વાડામાં પૂરે છે, એવી જ રીતે આજે ધર્મના પણ વાડા થઈ ગયા છે અને તે વાડાના કારણે જ આજ મનુષ્યએ સીમિત વાડાઓનો જ ધર્મ માનવામાં લાગી ગયા છે અને એના કારણે જ આજે મનુષ્યની હાલત કૂવાના દેડકા જેવી થઈ ગઈ છે. તો જેમ કૂવાનો દેડકો કૂવાને જ સર્વસ્વ માની રહ્યો છે, કેમ કે તે દેડકો કૂવામાંથી બહાર નીકળે ત્યારે જ તેની દ્રષ્ટિ દૂર સુધી ફેલાય છે, ત્યારે જ તેની દ્રષ્ટિ અસ્તિત્વ સુધી ફેલાય છે અને ત્યારે જ તેને વિરાટ અસ્તિત્વના દર્શન થાય છે.
ત્યારે જ તેના અંદરથી કૂવાની અજ્ઞાનતાનો અંધકાર દૂર થાય છે. એવી જ રીતે આજના મનુષ્યની દુર્દશા જો કરી હોય તો અને આજના ભાઈચારો, આજની માનવતા ખોવાઈ ગઈ હોય તો તેનું મુખ્ય એક જ કારણ છે કે મનુષ્યના મનની ઉર્જાનો પ્રવાહ અને અહંકાર. કેમ કે જો તમે લાખો કરોડો મનુષ્યના ટોળા ભેગા ચાલો છો તો તમને પરમાત્મા ઓળખી લેશે, પરંતુ તમને જગતમાં તમને કોઈ નહીં ઓળખી શકે. તો આજે આટલા બધા ધર્મ બની બની ગયા તેનું મુખ્ય કારણ તો એક જ છે કે આપણે પરમાત્માને તો નથી ઓળખી ઓળખવાના, પરંતુ આ જગતમાં આપણી ઓળખાણ બનાવવાની છે. આ જગતમાં આપણે જૂના રસ્તા ઉપર નથી ચાલવું. કેમ કે જો તમે જૂના રસ્તા ઉપર ચાલશો, એટલે કે મહાધર્મના રસ્તા ઉપર ચાલશો, તો આમાં તો આપણું ક્યાંય નામ નિશાન આવતું જ નથી. માટે આવા માણસો પોતપોતાના નામનો નવો રસ્તો બનાવે છે, જેથી કરીને જગતમાં તેમના નામને બધા જ ઓળખીતા થઈ જાય છે, જગતમાં તેમની વાહ વાહ થઈ જાય છે, જગતમાં તેમનું સન્માન થઈ જાય છે, જગતમાં તેમના નામના વરઘોડા નીકળે છે અને જગતમાં લાખો કરોડો લોકોના ટોળો તેમને નમે છે અને તેમનો ધર્મનો ધંધો ચલાવે છે. અને આજે તમે જુઓ, ભલે હિન્દુ ધર્મ હોય કે ભલે બધા જ હિન્દુ હોય, તેમ છતાં એક ધર્મ બીજા ધર્મનો વિરોધ કરી રહ્યો છે, એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધ કરતા હોય છે. એટલે જ આજે બીજાની વાત છોડો, હિન્દુ હિન્દુમાં પણ ક્યાંય ભાઈચારો જોવા રહ્યો નથી. કારણ કે આ ધર્મના વાળાએ જ મનુષ્યના અંદર જ્ઞાતિ જાતિ કોમવાદનું ઝેર ભરી દીધું છે. અને ખરેખર તમે જુઓ કે તમારું નામ તમારે જાહેર કરવું હોય, તમારે જગતમાં પૂજાવવું હોય, તો પછી તમે ટોળા ભેગા જાઓ તો તમને બધે આખું અસ્તિત્વ તમને ટોળું માની લેશે. એમાં એમ નહીં કે ભાઈ આ આદેશ, આરે આદેશ, ટોળામાં તો કોઈ મને ઓળખી જ નહીં શકે. પણ હવે મારે શું કરવું છે કે મારે મારું નામ જુદું બનાવવું છે, મારે જગતને બતાવી દેવું છે કે હું આદેશ છું, હું આદેશને માનું છું, મારે જગતને બતાવી દેવું છે. તો જ્યાં સુધી હું ટોળામાં રહું ત્યાં સુધી મને કોઈ ઓળખવાનું નથી. પણ જો મારો જુદો રસ્તો બતાવું, આદેશનો જુદો રસ્તો બનાવું, તો જગતને ખબર પડે કે આ આદેશનો રસ્તો છે. તો મારો રસ્તો જો જુદો બને તો મારું સન્માન વધે, મારું માન વધે, મારા મારી પાછળ લોકોની સંખ્યા વધે, મારા ત્યાં ટોળે ટોળા ભેગા થાય, મારું સરઘસ નીકળે. પણ એમાં આ જુદો રસ્તો કાઢ્યામાં તકલીફ એ છે કે મારું સન્માન નીકળે, મારો વરઘોડો નીકળે, લોકો મને ઓળખે, પણ હું પરમાત્માને ઓળખતો ભૂલી જાઉં. અહીંયા મોટું નુકસાન, આટલું આટલું બધું નુકસાન પડેલું છે, પણ લોકો આ વાત સમજવા તૈયાર જ નથી. એમને પોતાની ઓળખાણ કરાવી છે, પરમાત્માની ઓળખાણ તો બાજુ ઉપર રહી, બરાબર, પોતાની ઓળખાણ કરાવી છે. પણ આ ઓળખાણ કરાવવાવાળા એટલું બધું સમજતા નથી કે મનુષ્ય જન્મ મહાજન્મ મળ્યો છે, મનુષ્ય જન્મ મુક્તિનું દ્વાર છે, તો કેમ આપણે મનુષ્ય જન્મનો સદુપયોગ ન કરી લઈએ? મારી પાસે ઘણા લોકો આવે છે કે ગુરુજી અમને કંઈક આમ કરો ને તેમ કરો, તમે ગુરુ બનો. મેં તો ભાઈ તમારે ગુરુની જરૂર છે કે જ્ઞાનની જરૂર છે? તમે મને ગુરુ બનાવશો તો તમે જ્ઞાની થઈ ગયા, આ તમારા મગજમાં હોય તો કાઢી નાખો. ગુરુ બનાવવાથી જ્ઞાની થતું નથી, જ્ઞાની થવાતું નથી. તમે મને ગુરુ બનાવી દીધો, ધારો કે મારામાં જ્યોત પ્રગટી રહી છે, તો હું તમને હેલ્પ કરી શકું, તમને રસ્તો બતાવી શકું કે મેં આવું કર્યું તો આમ થયું, મેં આમ કર્યું તો આમ થયું, તો હું તમને કહી શકું. અને જો તમારા ઘરની બહારની જ્યોત હોય તો હું પ્રગટાવી શકું. હું મારા મારા ત્યાંથી બાકસ લઈને તમારા ઘેર આવું ને તમારી જ્યોત પ્રગટાવી દઉં, પણ અંદરની જ્યોત તો હું કેવી રીતે પ્રગટાવી શકું? એ મારા હાથની વાત જ નથી. માર્ગદર્શક બની શકીએ. તો કહેવાનો મતલબ શું છે કે અત્યારે લોકોને પોતાની વાહ વાહ કરવી છે, કોઈને પરમાત્મા રૂપી પરમાત્મા શું છે, મહાધર્મ શું છે, જૂનો ધર્મ શું છે, સનાતન ધર્મ શું છે, આ કોઈને કંઈ જ પડી નથી. બસ જીવન આવ્યું છે, મોજ મસ્તી કરી લો, પૈસા કમાઈ લો અને તાગર ધીના કરો ને પછી પાછળથી જે થવાનું થાય. પછી લક્ષ ચોરાસીનું બંધન તો સાચું જ છે, એમાંથી કોઈ કાઢી મેળવાનું તો છે જ નહીં. તો આજે મહાધર્મને જાણવાવાળા મહાસંતો જે થઈ ગયા તેમને તો આ મહાધર્મને બચાવવા માટે એવું પણ કહી ગયા છે કે ભલે પાણી ભરવાના પાત્ર જુદા જુદા ઘરના હોય, જુદા જુદા ઘાટના હોય, પરંતુ દરેકના અંદર એક જ કૂવાનું પાણી ભરેલું છે. પછી એમાં ભેદભાવ કેવી રીતે, નાનો મોટો કેવી રીતે, હિન્દુ મુસ્લિમ જ્ઞાતિ જાતિ કેવી રીતે? પરંતુ આજે આ વાક્યો લોકોની જીભ ઉપર છે, પરંતુ હૃદયમાંથી નીકળી ગયા છે. અને એટલે જ આજે અસંખ્ય ધર્મ સંપ્રદાય, અસંખ્ય સાધુઓ અને ગુરુઓ હોવા છતાં પણ મનુષ્ય ધર્મના વાડામાં બંધાઈ ગયો છે.
અને એ જ કારણે તે મહાધર્મરૂપી ખુલ્લા આકાશમાં ઉડી શકતો નથી. તો મનુષ્યની નજર જ્યાં સુધી ધર્મરૂપી વાડા ઉપર હશે તો તે મુક્ત નહીં થઈ શકે. તો તે એમ માનશે કે અમારું સોનાનું બેડું છે, ભલે તમારા ઘરમાં, કહેવાનો મતલબ તમારા ઘરમાં ચાંદીનું બેડું હોય, સોનાનું બેડું હોય, પિત્તળનું બેડું હોય કે ત્રાંબાનું બેડું હોય કે પછી માટીનું બેડું હોય, તો આ બધા બેડો એ ધર્મ છે. પરંતુ જે બેડાની અંદર પાણી છે અને એ જો પાણીને જાણી જાય ત્યારે બેડા છૂટી જાય છે અને ફક્ત પાણી જ રહી જાય છે. અને એ જ પાણીને જાણી લે એ જ મહાધર્મ છે. અને પાણીને જાણતો જ બધા જ પ્રકારના બેડારૂપી ધર્મના બંધન છૂટી જાય છે. તો ભલે તમારું બેડું ગમે એવું, તો આપણે શું છે, આપણે ઘાટને જોઈએ છીએ, બેડાને જોઈએ છીએ કે ભાઈ આ મુસ્લિમનું બેડું, આ હિન્દુનું બેડું, આ શીખનું બેડું, આ ઈસાઈનું બેડું. અને તમે જુઓ, તમે કોઈ એમ કે ભાઈ આ મંદિર કોના છે? કે હિન્દુઓના. તો આપણે કહીએ કે દરગાહ કોની છે? કે મુસ્લિમોની. તો આમાં તો ધર્મનું ક્યાંય નામ જ આવતું નથી. અહીંયા શિવજીનું મંદિર હોય, આપણે જૈનમાં જૈન મંદિરમાં આપણે જઈએ કે આ મંદિર કોણ? કે ભાઈ જૈન મંદિર. તો તમે કેમ, આપણે કેમ એવું નથી કે ભાઈ આ એમના જે તીર્થંકરનું મંદિર છે, તીર્થંકરનું મંદિર આપણે કોઈ કહેતા જ નથી, જૈન મંદિર છે, આ હિન્દુ મંદિર છે, આ શીખ શીખોનો શીખ ગુરુ શીખોનો ગુરુદ્વાર છે, આ ઇસ્લામનું મંદિર છે. તો બધું જ્ઞાતિ ઉપર ચાલ્યું છે ધર્મ, અને ધર્મની કોઈ જ્ઞાતિ હોતી જ નથી. ધર્મ વિભાજન મહાધર્મ વિભાજન કરતો જ નથી કે મહાધર્મ એટલે એક જ છે. ભલે તમે તમે જો હિન્દુ થઈને જન્મ્યા હોય, તમે મુસ્લિમ થઈને જન્મ્યા હોય, તો જ્યારે તમારો તમે જન્મ લીધો ત્યારે જો પરમાત્માને જ મંજૂર હોય આ વિભાજન કરવાનું, મહાધર્મને જ જો મંજૂર હોય કે ચલો ભાઈ આ અસ્તિત્વમાં હું હિન્દુનો જન્મ આપું, મુસ્લિમનો જન્મ આપું, શીખનો જન્મ આપું, ઈસાઈનો જન્મ આપું, તો પરમાત્મા કંઈ પાગલ છે? જ્યારે બાળક જન્મે કે એના પર આમ લેબલ મારીને પરમાત્મા મોકલી દે, તો પરમાત્માએ આટલું બધું બનાવીને એના લેબલ મારતો હું જોર આવે છે? એ ના લખી દે કે અહીંયા હિન્દુ, એટલે ખબર પડે કે ભાઈ હિન્દુમાં જન્મ્યો, મુસ્લિમમાં જન્મ તો કે ભાઈ મુસ્લિમ. પણ વસ્તુ શું છે, નીચે ઉપર આકાશમાં દરેકને ઉડવાની ક્ષમતા છે, દરેક આકાશમાં ઉડી શકે છે કે આકાશમાં કોઈ બંધન નથી. બંધન ક્યાં છે? પૃથ્વી ઉપર. તો પૃથ્વી પર જ બધા ધર્મ છે, આકાશમાં તો કોઈ ધર્મ જ નથી. તમે જુઓ, એક પક્ષી અહીંથી ઉડીને ગમે ત્યાં જાય, એના વચમાં કોઈ બ્રેક જ નથી, કોઈ રસ્તો નથી, કોઈ દરવાજો નથી, કોઈ ગેટે નથી, કોઈ સિક્યુરિટી નથી, કોઈ ચાર રસ્તા નથી, કશું જ નથી. એવી એવી જ રીતે ધર્મ જ આજે આપણને બંધનમાં નાખી દીધા છે. અને જો મહાધર્મની તરફ ઉડવું હોય, આકાશના યાત્રી બનવું હોય, ખુલ્લા આકાશમાં ઉડવું હોય, તો પહેલી તો વાત નક્કી છે કે મહાધર્મની બેડીઓમાંથી મુક્ત થવું પડશે. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.